નમસ્તે વાલા ભક્તજનો, આજે તપઋતુનો પ્રથમ રવિવાર. આપણે ગયા બુધવારથી તપઋતુમાં પ્રવેશી ચૂક્યા છીએ. તપઋતુ એટલે વીતેલા વર્ષ અને જીવનનું સરવૈયું કાઢીને જોવાનો સમય કે આપણે જીવીએ તો છીએ, પણ ઈશ્વરના ચોપડે આપણી ઉધાર બાકી આપણી જમા બાકી કરતાં વધી તો ગઈ નથી ને? ઈશ્વર સાથેના આપણા વ્યવહારમાં દુનિયાવી વ્યવહારની રીત કામે લાગતી નથી. ઈશ્વરે તો આપણા પાપો થકી બનેલી ઉધાર બાકી પૂર્ણ પસ્તાવા અને ઈસુએ સ્થાપેલા પાપ માફીના સંસ્કાર દ્વારા સંપૂર્ણ રીતે ચૂકવણી કરીને શૂન્ય બાકીનો નિયમ આપ્યો છે. તપઋતુના આ ગાળામાં આપણે એક બાજુ ઉધાર બાકી શૂન્ય કરીને સદકૃત્યો દ્વારા જમા બાકી વધારવા માટે આગળના જીવનમાં પ્રયત્નશીલ બનવાનું છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈશ્વરે માનવજાતિના પ્રતિનિધિ તરીકે નૂહ સાથે કરેલા કરારની વાત છે. આ કરારમાં ઈશ્વર નૂહના વંશજ અને સકલ સૃષ્ટિના જીવોને સામેલ કરે છે અને માનવજાતિને વચન આપે છે કે ભવિષ્યમાં કદી ઈશ્વર આ પ્રકારના જળપ્રલયથી સંપૂર્ણ નાશ નહીં કરે. ઈશ્વરની અપરંપાર કરુણા રૂપે થયેલી આ કરારની નિશાની માનવજાત આજે પણ મેઘધનુષ્યના રૂપમાં જોઈ શકે છે. માનવજાતની જેમ ઈશ્વરના હાથે કરારભંગ થતો નથી. સ્નાન સંસ્કાર દ્વારા આપણે ઈસુએ માનવજાત સાથે કરેલા કરારમાં સામેલ થઈએ છીએ અને તેથી ઈશ્વર આપણે તેમના લાયક સંતાનો તરીકે જીવન વિતાવીએ એવું અને એટલું જ ઈચ્છે છે. આ દરેક માણસની વ્યક્તિગત જવાબદારી છે. આપણા વ્યક્તિગત જીવનમાં આપણે ઈશ્વરને કેટલા વફાદાર છીએ એની સમીક્ષા કરવાનો સમય છે આ તપઋતુ. બીજા શાસ્ત્રપાઠમાં સંત પિતર ઈશ્વરે તેમના પુત્ર ઈસુ મારફતે કરેલા નવા કરારની વાત કરે છે. ઈસુએ પોતાનું રક્ત વહેવડાવીને આ કરારની કિંમત ચૂકવી છે, જેને કારણે માનવજાતિ ફરી ઈશ્વર સાથે તૂટી ગયેલો સંબંધ સ્થાપિત કરી શકી છે. આપણે સૌ સ્નાન સંસ્કાર દ્વારા શુદ્ધ થઈને ઈશ્વર સાથે નવા કરારમાં બંધાઈ ગયા છીએ. સ્નાન સંસ્કાર પામેલા બધા જ આ નવા કરારમાં સામેલ છે. તપઋતુનો સમય છે આપણા જીવન તરફ પાછા ફરીને એ જોવાનો કે આપણે સ્નાન સંસ્કારથી ઈશ્વરના સંતાનો તો બન્યા છીએ, પણ આપણે ઈશ્વરના સંતાનોને છાજે એવું જીવન જીવી રહ્યા છીએ ખરા? આજના શુભ સંદેશમાં માનવ દેહ ધારણ કરેલા પ્રભુ ઈસુને પણ આપણી જેમ જ શેતાને પાપમાં પાડવા માટે કસોટી કરી હતી એ પ્રસંગ આલેખાયો છે. પાપ સામે જીતવાની ગુરુચાવી છે ઈશ્વરનું સાનિધ્ય.
જો ઈશ્વરના સાનિધ્યનું બળ હોય તો કોઈ પણ પ્રકારની લાલચ સામે આપણે અડગ રહી શકીએ, કારણ કે આપણે માનવી પાપ સામે ખૂબ જ નબળા છીએ. એટલે દેહની ભૂખના પાપો, દુનિયાવી સત્તા અને સંપત્તિની લાલસાના પાપો કે વેરઝેર અને ઈર્ષ્યાના પાપો સામે ટકવું આપણી માટે અશક્ય બની જાય છે અને આપણે શેતાનની કસોટીમાં હારી જઈને પાપ કરી બેસીએ છીએ. ઈશ્વરની કૃપા થકી જ આપણે પાપથી બચી શકીએ. પરપોટા જેવા ક્ષણભંગુર જીવનનો ગમે ત્યારે અંત આવી શકે છે અને તેથી આપણે એ માટે સદૈવ તૈયાર રહેવું અનિવાર્ય બની જાય છે. ઈશ્વર પાપ સામેની આપણી નબળાઈઓથી સુપેરે માહિતગાર છે, એટલે આપણા પાપોનો હિસાબ રાખ્યા વિના પશ્ચાતાપી હૃદયે માગેલ પાપોની માફી આખું જીવન આપતો જ રહે છે. ઈશ્વર આપણો પ્રમાણિક પ્રયત્ન ઈચ્છે છે અને પાપમાં સપડ્યા વિના ઈશ્વર તરફ વળવા માટે આપણે સદાય તત્પર રહીએ એવું ઈચ્છે છે. તપઋતુનો સમય આપણા જીવનની સમીક્ષા કરીને ઈશ્વર તરફ પાછા વળવાની ઈશ્વરે આપેલી એક વધુ તક છે. એ ધ્યાનમાં રાખીને આ તકનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માગીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.